હેલો મિત્રો, જય માતાજી. સ્વાગત છે તમારું અમારા નવા vlog સાથે.
શાબાશ.
તો હું ને મોહસિનભાઈ અને અમારે એક ગોબરભાઈ આગળ જાય છે. હા, નવા અમારે ઓલા ગોબરભાઈ, ઓલા ગોબરભાઈ વહી ગયા, તમે એની વરાહે રહેતા નહીં.
હા.
બરોબર, તો હા, ને અમે લોકો જઈએ છીએ હવે શૂટિંગ કરવા માટે.
તાળિયા તૂટી જાય.
હવે જો શું છે ભાઈ, આપણા હાથમાં એક ડ્રેસ છે છોકરીઓનો.
બનાવવાનો તમારો છોકરનો.
હા, એટલે હવે હું બને એનું કઈ નક્કી નથી ના ભાઈના હાથમાં છે.
ત્યાં જઈને decide કરીએ.
એ ભાઈ, એ ઉભા રહ્યો તો ગોબરભાઈ.
તમારી ચેનલનું નામ શું છે પણ?
અમારી ચેનલનું લખણ ખોટા GJ 32. બતાવો તો ભૂંગળા. હવે ભૂંગળા છે અરે, એટલે હું બને કઈ ખબર નથી. તમે હાલ્યા જઈએ હવે ધીમે ધીમે. તો બન્યા રહેજો આ બ્લોગ સાથે અને નવા હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.
બતાવી ગયો આપણું તળાવ. બતાવી ગયો.
આ જોવો અમારું ગાંડી ગીરનું તળાવ હો.
આ ઘટડીયો ગરમા ગરમ પાણી.
ગરમા ગરમ પાણી, અત્યારે ઉનાળામાં તો નવાય જ નહીં.
હા, બાકી નોળિયા ઉડી જાય.
હા, નકર તો બહુ ધગી જાય યાર. હા, પાણી વધી ગયું.
શું ના?
જો બેઠા નટખટા નોળિયાવ આવ્યો અમારે શેણો.
પાણી કેમ બધું?
सब क्या देखना पड़ रहा है? अच्छा है मैं अंधा हूँ।
એલા.
શેણો જીવતો થઈ ગયો ભાઈ.
સીણો સીણો નો ક્યાંય ગણો.
હા, શેણો શેણો નો ચાય ગણો ભાઈ.
અચ્છા, સાગરને પહેરાવાના છે કેમેરામેનને.
હાલો રેડી. પેલા પણ એમ નહીં, આપણા બે ના કપડા એક થઈ ગયા.
હા, એલા મેસિંગ મેસિંગ.
હે, કેમ બાકી?
જો તો ખરો.
કપડા મેસિંગ કરવા છે.
બાપુનો ટકોય મેસિંગ કરવો બાપુનો. મારી જો એક કો કઈ માથામાં કઈ
નહીં હો,
તો બાપુને મારી એની જ્યાં સુધી સેટિંગ એવું છે.
ખાવાનું છે. બાપુ.
જો જબલું જાય, જબલું જાય.
હાલો, અમારું થઈ ગયું ભાઈ બધું બેકગ્રાઉન્ડ કમ્પ્લીટ ને હવે આગળ ચાલુ કરીએ બટેકા ભૂંગળા વાળો.
હું લેવા લાવ્યો અહીંયા તો તારે શું કહેવાનું ખબર? તને ખબર નથી, ઓલા રોકડિયાના બટેટા ભૂંગળા એ પ્રખ્યાત છે. રોકડિયાના. હા, એટલે ભોપલો ફ્રી. જય વઈ જશે.
અહીંથી સારું આવે છે.
એ રીતના કરીને આવી જાય. વયો તો અહીંયા વાહે આયલો આવી જાય ને યારે. તું બાપુ સાલું મેની પાસે વયો રહે પછી.
શેણાને ક્યાં આમાં લાવવાનું હતું? હેલો મિત્રો, જય માતાજી, સ્વાગત છે તમારું મારા નવા બ્લોગમાં. અત્યારે મિત્રો લખણ ખોટા જીજે બત્રીનું શૂટિંગ ચાલુ છે. તો આજે બટેકા ભૂંગળાનો વિડીયો આવશે, એ તમને લખણ ખોટા જીજે બત્રી ચેનલની અંદર જોવા મળશે. તો જલ્દી સબસ્ક્રાઈબ કરી લો, કાલે એ વિડીયો જોવાનું ભૂલતા નહીં મારા વાલાવ. અને મારી આ બ્લોગની ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી લેજો. જો અમારે શૂટિંગ બધું હાલે.
હવે એ કેમ ભાગી ગયો?
અમારો શેણો થઈ ગયો જીવ તો ખુલ્લે આમ. હાલો બધાય જો શૂટિંગ પતાવીને ડાયરેક્ટ સીધા બધાય લેવા જ મીણા ભોપલા બાપુ.
બટેટા થોડાક રાખજો.
લે હાલ.